જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા? મજામાં? તો ફરી એકવાર અમારા બ્લોગમાં બધાનું welcome છે.
મસ્ત.
અમે આજે સવાર સવારમાં જઈએ છીએ ફરવા. આજે અમારે રજા છે ને આખો દિવસ ફરવાનું જ છે.
હા, શરૂઆતમાં ખોટા ખોટા ફાંકા ન હોય. બુક લેવા જવાની છે, રજાઈ નથી ને બેયને કામે જવાનું જ છે. આ તો વેધર આ તડકો જોઈને શું કહેવાય કે ફરવાનું નામ લઈ લીધું.
ફરવાનું ખાલી નામ આવડ્યું યાદ. હમ. મસ્ત વેધર છે આજ, તડકો છે.
લગભગ હા પંદર દિવસ પછી તડકો જોવા મળ્યો છે.
હમ.
આજ મજા આવશે કે કામ કરવાની, નકર તો વરસાદમાં થાકી જાય કામ કરી.
રસ્તા હજી ભીના જ છે, હવે આ સુકા છે બધું.
હમ રાત્રે વરસાદ હતો ને પાછો.
હમ.
અને મસ્ત વેધર છે, ઠંડી એટલી બધી લાગતી નથી, પણ સ્વેટર તો પહેરવું જ પડે.
હમ નાસ્તો કરીને નીકળી ગયા છીએ.
હા, ભાખરી ને મરચા ને
ચા, કેરીનો અથાણું.
બે ભાખરી ખાઈ લીધી મસ્ત મજાની.
હમ. હવે ડાયરેક્ટ સાંજે.
હા, અમારું નાનું એવું બસ સ્ટેશન છે ને સામે જ તે જો ફિઝિયોથેરાપી વાળાની ખૂબ જરૂર છે હો. ફિઝિયોથેરાપી વાળા બધા આવો.
હમ.
કેનેડામાં જેમ બધા ભેગા થઈ ગયા ને એમ હવે જર્મનીમાં જરૂર છે ફિઝિયોથેરાપી વાળાની. મજા આવે છે?
હમ જરૂર તો છે, પણ સીધે સીધી પ્રોસેસ નહીં થતી ને બધાની. વેઇટિંગ લિસ્ટ આપણે વર્ષ વર્ષનું લાગે છે બધામાં.
હા, આપણે તો બધા વિઝામાં વેઇટિંગ લાગે છે ને બસ આવી ગઈ છે ફાઇનલી.
આપણી છે eighty five two eighty five.
Yes, M eighty five M eighty five છે. મસ્ત ટાઈમે બસ આવી ગઈ.
પહેલી વાર આમે નથી આવી ને અહીંયા આવી.
આ વેધર જોઈને એમ લાગે છે કે રજા રાખવી જોઈએ.
વાહ.
શું કેવું,
હા, તે રાખી જો. તમારે તો રહી, તમારે રાખવી હોય તમે રાખી શકો, હું ન રાખી શકું.
એ એ જ વાંધો છે ને, એટલે કઈ કામનું નહીં ને. ત્રણ વર્ષથી અહીંયા કામ હાલે છે, હવે કામ બંધ થાય ને તો સારું. આ તો શોર્ટકટ થઈ જાય ને.
હવે જોઈ જોઈને થાકી ગયા છે આ રેડ ને વ્હાઈટ કલરના પાટિયા.
એ તો બધે છે, કેમ કે બધે કામ હાલે છે. અમારે પીળા પીળા કલરની બસ આવી ગઈ છે ફાઇનલી.
ડ્રાઈવરે છે ને ચશ્મા પહેરીને હાકે છે.
ચશ્મા પહેરીનો બસ હમણાં નીચી થઈ જાય. જોઈશ તારે? હે, જો થઈ ગઈ ને. ક્રિસમસ આવે છે, ફૂલ તૈયારી હો. દુકાનો ચાલુ થઈ ગઈ. તારે લેવું કઈ?
હા, આવડે સૂતર ફેણીની એક ડોલ લઈ લઈએ.
હું સૂતરફેણીની ડોલ હો. આ ભાવે તને? જો આવી રીતના બધે સ્ટોલ નખાઈ ગયા છે. હું
કિન્ડર બોન્ટી ફ્યુન રાફેલો.
મેળો સ્ટાર્ટ થઈ ગયો છે ક્રિસમસનો. હવે આપણે ક્યારેક ક્યારેક છે ને જોવા નીકળશું, પણ શનિ રવિમાં ન સાંજે નીકળે કે બધે અહીંયા ખબર આપણે ગયા વર્ષે આગળ ગયા હતા, આખી ગલી થઈ હતી.
સાંજે આવવાનું. હા, અને
મારે જવાનું હતું ઇન્ડિયા એ પેલા નવેમ્બરમાં જ હું ક્રિસમસ જોઈને નીકળી ગઈ છે.
એક વર્ષ થાય ને તારે Germany.
હા
અમારે જો અહીંયા આગળ જવાનું છે, ત્યાં જોવા જવું છે.
શેતન અહીંયા હાલો તો જઈએ એકવાર અહીંયા.
પછી બુક પાછી ગોતીને પછી જવા છે ને જાવ.
નહીં પણ એક જ વસ્તુ મારે જોવી ખાલી.
હા હાલો,
એક મોંઘા શોરૂમમાં આંટો મારી આવ્યા. એક વસ્તુ એવી નહીં કે જે નહીં ગમી હોય. અહીંયા છે ને, નહીંતર બધી સ્ટોરે બધું ગમી જાય એવું ન હોય. અહીંયા સિત્તેર ટકા ઓફ છે શેતન,
એમાં પણ એક મિનિટ. ઓકે, આમાં સિત્તેર ટકા. પણ આ નાના છોકરાનું છે ને, તારા માપનું મળે.
પણ એમાં મારું મળી જાય. હાલો
પણ પેલા આ બુક લે, જોઈ લે ને, બુક મળે એની ખબર પડી જાય ને. જો આ લાઇબ્રેરી છે મોટી જબરી.
અહીંયા છે ટોપ આંગે બોટ.
હું હા તો એટલે જ કહું, પેલા બુક લઈ લે. પણ આપણે
બુકમાં એટલા બુક એટલી બુકમાં આંગે બોટ છે.
પણ એ આપણે કઈ કામની નથી ને, તારે લેવી લે. જર્મન તો આવડે છે. તો આ ખાલી લાઇબ્રેરી છે મસ્ત જોરદાર મોટી, બધી બુક મળી જાય તમને અહીંયા.
ક્લબ મેમ્બર લખ્યું છે ના જો
હું બુક બુક અમે લેવા ગયા હતા, પણ હું તારે લેવું કઈ લીધું કાંઈ નહીં. બહુ જોયું કા. હાલ હાલ આગળ આગળ છે ને હજી સિગ્નલ.
સિગ્નલ છે આગળ.
તને કહું બુકનું કેમ છું?
હા બુક લેવા ગયા હતા તે પછી બુક હતી નહીં. અમે છે ને દર વખતે પેલા ગોતતી, કારણ કે ના છે ને લેંગ્વેજની એક સાઈડ જ હોય. પછી ગોતતી તો આ ત્રીજી વાર લેવા ગયા એમાંથી એક વાર અમને મળે નહીં, અમે પેલા ખાલી ગોતતી જ છે.
હા,
પછી તો રિસેપ્શન જ કેવું પડે પાછું. તે કીધું આજ તો છે ને મેં કીધું ટાઈમ બગાડો નથી, ટાઈમ છે નહીં.
લાસ્ટ તો પહેલા જ
તો રિસેપ્શને ડાયરેક્ટ કીધું કે આ બુક, એટલે એક છે ને કોમ્પ્યુટરમાં જોઈને કીધું બુક બધી ક્યાં મૂકેલી એ બધું છે ને પીસીમાં જોઈને એ લોકો ગોતવા જાય અહીંયા, કારણ કે એવડો મોટો બુકનો શોરૂમ હોય તો એમને તો થોડું કંઈ મળવાનું જ નથી.
બહુ મોટો છે.
એટલે પછી જોયું ને કે કે નથી, જો તમારે જરૂર જ હોય તો તમે હું મગાવી દઉં, તમારે સવારે આવવું પડશે. તો અમે કીધું ઓકે અમારે જરૂર છે, તમે મગાવી દો. તો પછી એ મારા નામ અને નંબર લીધા, નજીક બહાર નીકળ્યા ત્યાં પાછો ફોન આવ્યો. તે ફોન અમે છે ને બીજી ખરીદીમાં હતા, તે ઉપાડ્યો નહીં. તો ફરી વાર પાછો લાગતો નતો, તો પાછા ગયા.
બાજુમાં જ
એ કહે કે હવે શો એના માટે ફોન કર્યો કે તમને સવારે બુક મળી જશે, તમે લઈ જાજો એમ.
તો સવારે બુક આવી જશે. પછી અમે છે ને બાજુમાં એક કિન્ડરનો શોરૂમ હતો, મતલબ છોકરાનો શોરૂમ હતો, ના પચાસથી સિત્તેર ટકા ઓફ હતું છોકરાના શોરૂમમાં. છે ને મારા જેકેટ
ના ના, હું એ જ કહેવા જતો હતો, નાના છોકરાના શોરૂમમાં આના કપડા મળી જાય.
આ નાના છોકરાના શોરૂમમાં છે ને મારા જેકેટ ઇઝીલી મળી જાય. તો હું કહું સિત્તેર ટકા ઓફ છે તો હાલો ની, સો વાળું હશે એ આપણને કઈ નહીં તો પાંત્રીમાં તો એમ તો પડશે ને, પાંત્રીસ પચાસમાં તો જઈએ. ગયા, ગમી ગયું. કેટલા યુરોનું હતું સેતન? મેં લીધું હતું જેકેટ, મેં જેકેટ લીધું ને એ સો યુરોનું હતું, નહીતર આમ છે ને ઓગણપચાસ સમથિંગ કંઈક હતું, પચાસ યુરોનું હતું, એ સોવીમાં મળતું હતું.
ચોવીસ યુરો, પચાસ યુરો.
તો પછી અમે મેં લીધું ટ્રાય કરીને, બે ત્રણ ટ્રાય કર્યા, બધા થઈ રહ્યા. જે
બસ વહી ગઈ આપડી. આવશે ભાઈ,
સૈડાની વિડીયો જોયો એમાં હવે કેટલી વારે આવશે.
આવશે આવશે. ઊભી ધીમે તો હાલ, મારે હું ઊંધો ઊંધો કે યાર સાત મિનિટમાં જ આવશે. બોલ.
તો પછી છે ને બે ત્રણ જેકેટ પહેર્યા, મતલબ જે લાસ્ટ સાઈઝ હોય ને, અમે અત્યારે આ પહેલી વાર એવું નથી, હું છે ને સુરત હતી ને તો ઝુડિયોમાં પછી ઘણા બધા શોરૂમમાં છે ને કિન્ડરના હોય ને એમાંથી મોટી સાઈઝ મને થઈ જ રહી. મારી પાસે પાંચ ટી શર્ટ ને શર્ટ છે જે મેં બાળકોના વિભાગમાંથી લીધેલા છે. તો પાછું ત્રણ ચાર ઓલા કર્યા ને એક ગમી ગયું તો લઈ લીધું. તો આવ્યા ને તો કે આ છે ને જેને ક્લબ ક્લબના મેમ્બર હોય ને ને આ કાર્ડ જે ખરીદેલું હોય ને એને એટલામાં પડે. તમે એ કાર્ડ, હા એ કાર્ડ છે ને એક વર્ષ પૂરતી ત્રીસ યુરો ભરવાના, એટલે પછી જ્યારે ઓફર હોય ને ત્યારે અડધા પચાસ ટકા ઓફ આપણી માટે થઈ જાય.
ત્રીસ યુરો નું હતું ને કાર્ડ?
પણ અત્યારે તો કામની નહીં, મારું લગભગ એકાદું બે એમાં થતું હોય, આગળ લઈ લઈ, પણ આપણે બધી વસ્તુ લેવાની હોય તો સારી વાત છે કે જેમના ઘરમાં છોકરા હોય એ લઈએ કે કે એક વર્ષના ત્રીસ ભરીને બધું પચાસ ટકામાં જ્યારે ઓફર હોય ત્યારે બધું લઈ લેવાનું.
હા,
એમ તો પાંચ પાંચ યુરોમાં સારા સારા ટી શર્ટ હતા ત્યાં. તો એ કહે કે તમારે કાર્ડ અત્યારે લેવું હોય ને તો તમે કાર્ડ અત્યારે લઈ લો તો તમને આ સો યુરોમાં જ મળશે. મેં કીધું નહીં, અમારે કાર્ડ નથી લેવું ને અમારે નથી લેવું જેકેટ એ. એટલે અમે જેકેટ ને કાર્ડ બે મૂકીને રિટર્ન બહાર આવી આવ્યા. હવે આ શોરૂમમાં જઈએ. હાલો તો નહીં, જો ઓલું જેકેટ આપણે જે લઈ છે એ સામું જ દેખાય.
નહીં, આ મોંઘું કહેવાય. એનથી તો ત્રણ ગણા ભાવ હશે અહીંયા.
આ બધા શોરૂમમાં જાય ને ખાલી સો થી જેકેટ ચાલુ થાય, દસ હજાર થી જેકેટ ચાલુ થાય છે. જો જેમ કે હાલો હું તમને બતાવું, તમે મારી હારે આવો.
હું
અહીંયા અમે છે ને બસની વાટે અહીંયા ઊભા હોય ને સામે ઊભું રહેવાનું હોય.
હા,
ચેતન મને અહીં ઊભું ન રહેવા દે, કે તાર નથી મારસો.
લે જોવાનું કોણ અહીંયા નથી મારેલી, પણ
આ એની પ્રાઇસ છે ને અહીં તો મારેલી નથી. અહીંયા છે ને બસો બસો યુરો પ્રાઇસ બધાની મારેલી હોય, એટલે વીસ વીસ હજારના
એ આગળ છે. અહીંયા અહીંયા સિત્તેર ટકા સેલ માર્યો હોય કેટલાનું હોય?
સિત્તેર ટકા સેલ હોય ને ઈ તે આપણને દોઢસો પડતું હોય.
આ બાજુ હોય.
એટલે છે ને આ સેલમાં તો જવાનું જ નહીં. સેલ હોય ને અમે ના જાતા હોય ને તો પાછું આનું આવીને ઊભું રહે. સેલ જોઈને ખુશ થાય, મનને એવું કે હાલો થોડુંક સસ્તા ભાવનું મળશે, તો પાછું આમ એ એ વન એટી સિક્સ આવી છે, રાથહાઉસ ઉતરી જવું છે ને બીજી ટુ એટી ફાઈવ કે આવતી હોય.
વયા જાય.
કેટલી મિનિટ છે આની? હજી ચાર છે, પણ ચારમાં હું બદલું
ચારમાં કાંઈ નહીં આવે, પાછું ઉતરવું.
તો એવું બધું છે. અહીંયા સેલ હોય ને તોય તે સેલનો ભાવ આપણને પોસાય નહીં, કારણ
એટલે ખરીદી ક્યાંથી નાથી?
ખરીદી ઇન્ડિયાથી આવો ત્યારે કરીને આવવાની, પછી જરૂર પડે છે એવી કે જો મેં એક બે જેકેટ લીધા છે અહીંના, પણ કેવું કે અહીંયા છે ને જેકેટ જ પહેરવાનું હોય, ટી શર્ટ દેખાય નહીં. પછી આપણી પાસે બે ત્રણ હોય ને તો એમ થાય કે જેકેટ લઈ. ચેતન પાસે જો આ એક જ સમ વિન્ટરનું જેકેટ છે, નહીં બે જ છે, ઈ નો લઈ. મેં ત્રણ લઈ લીધા છે ને હજી હું તોય પાછી જોઉં છું.
પણ મારે તો વરસાદમાં પણ ઓલા રેનકોટ જ પહેરવાના હોય, જેકેટ લઈને કરવું હું.
તો એવું છે, ચાર મહિના કન્ટિન્યુ જેકેટ જ પહેરવાનું છે. ટી શર્ટ કેવું પહેરવી તમને જો ખબર નથી ને, એવું જ રહેવાનું છે. એટલે પછી એમ થાય કે હવે જેકેટ લઈ, ટી શર્ટ તો કઈ દેખાતા નથી.
હમ
જોઈ લો, અત્યારે લઈ લો, સાયકલની પટ્ટી છે.
બધા ઊભા એમ
હા,
છે.
Germanyમાં સાયકલ માટે સ્પેશિયલ રોડ હોય છે રેડ કલરનો, એટલે આખી લાઈન હતી.
રેડ ને ગ્રીન આગળ બે છે,
હા, રેડ ગ્રીન બંને હોય છે કે ના ખાલી.
પણ એ શું કામ રેડ છે ખબર? સિગ્નલ આવી જાય ને રેડ થઈ જાય. જો જોયું તે અહીંયા બસ સ્ટેશન ને સિગ્નલ છે ને તો અહીંયા રેડ કલરની પટ્ટી છે.
હા હા,
બાકી તો આજે છે ને પબ્લિક ફૂલ બહાર છે. વેધર છે ને આજ બહુ મસ્ત છે ને.
વેધર એ સારું છે ને પ્લસ હવે છે ને ક્રિસમસ આવે છે એટલે બધા લોકો છે ને બહાર નીકળશે, ઠંડી હોય ગમે એ હોય ને વેધર હોય ને આવું એટલે બધાનું માઇન્ડ એકદમ ફ્રેશ.
હા, ખરીદી કરવા નીકળતા હોય.
વાદળા હોય ને તો માઇન્ડ આમ આપણા તે ઊંઘ આવતી હોય આપણને ઉઠીને તે સામે બારીએથી વાદળા ને વરસાદ જોઈને. આજ કેવું મસ્ત વેધર છે, જો સામે બિલ્ડિંગ કેવી મસ્ત છે બાલ્કની વાળી.
ઇન્ડિયામાં તે આપણે હવે શું કહેવાય કે વરસાદ બંધ થઈ ગયો છે ફાઇનલ.
હા, હવે બેન થયો છે ફાઇનલી ને હવે ખેડૂતો ફરીવાર પોતાનું કામ હકેલે છે. જે એકવાર હકેલી લીધું હતું, હવે જે બેગડું છે ને એ હકેલે છે ફરીવાર.
ડુંગળીને બધે મહિનો મહિનો લેટ હવે.
ડુંગ જેમને માંડવી લેવાઈ ગઈ હતી એમને છે ને ખેડ ને એવું બધું થઈ ગયું હતું, ડાયરેક્ટ સોંપવાની હતી ડુંગળી. પછી એમ જે ડુંગળી સોંપવાની હતી ને પ્લસ એને છે ને માંડવીના ઢગલા હતા, તો વીડિયા જોઈ છે ને ઢગલામાંથી તે તણાઈ તો ગઈ જ છે. જેના પાથરા અડધા લોકોના પાથરા તણાના, એને છે ને આગલા વરસાદમાં વાંધો નતો આવ્યો ને આ વરસાદ જેની જેની માંડવીના ઢગલા છે ને એને આગળ એક વરસાદ નડ્યો હતો પાથરામાં, તો બધે સરવાળે છેલ્લે બધા ખેડૂત એક હરખા.
બસ આવી ગઈ છે. ચાલો તો હવે અમે બસમાં જઈએ.
ફાઇનલી આમ જઈ આમ જઈ આવ્યા ને જેવા જાતા ને એવા ખાલી હાથ જાતા ને ખાલી હાથ વહી આવ્યા.
ઘર આવી ગયું. હા, લાવ્યા કાંઈ નહીં, પણ આ મજા આવી ગઈ બાર,
આટો મારવાની મજા આવી.
કેમ કે હમણાં છે ને બે ને આખું વીક કામ ને એટલે ખાલી સાંજે જમવા ટાણે તે ભેગા થાય. તમે ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબ શોર્ટ વિડીયોમાં જોતા જઈશો. પણ આજે ફાઇનલી સવારમાં જો નીકળી જાય ને ઘરે રહીને તો આ છડે ઘરની બહાર નીકળો એટલે તમારે મજા જ આવ્યા. પણ વેધર આવું હોવું જોઈએ.
કાલ વરસાદ છે. હા, કાલ વરસાદ છે, કાલે જવાનું છે બુક લેવા.
નહીં, કાલથી વરસાદ શરૂ થાય છે, પણ કાલ જોઈ સવારે કેવું વાતાવરણ છે.
હું જોબે જાઉં, ખાલી એટલું હાલવાનું હોય એમ થાય કે છત્રી ખાલી મારે એટલા માટે જ લેવી પડે, પાછી પલ્લેલી છે ને મારે હાસવવી પડે આખી ટ્રેનમાં ને બધે. પણ એટલો વરસાદ હોય ને કે છત્રી વગર જઈએ જ ન એક, બોલો લેવી જ પડે છત્રી. એટલો હોય કે હું સ્ટેશને ન પોગી શકું, કારણ કે છે ને બસમાંથી ઉતરું ડાયરેક્ટ you નાઇનનું સ્ટેશન હોય એમાં બેહી અને હું જ્યાં ઉતરું ના તો મારું ડાયરેક્ટ જોબ હોય એટલે બહાર જવાનું આવે જ નહીં.
એ તો અહીંયા આયર જ રાખો નાની છત્રી બેગમાં.
ખાલી અહીંથી સામે સુધી જવા માટે છત્રી લેવી જ પડે, એટલો વરસાદ પડતો હોય.
તો બોલ બોલ જર્મનીમાં.
નહીતર છે ને જર્મનીમાં નહીતર છે ને જર્મનીમાં બહુ ધીમો ધીમો વરસાદ હોય કે તમે છે ને દોડીને જઈએ કો હાલીને જઈએ કો બહુ પલળી નહીં. પણ હમણાંથી પાછો ફૂલ વરસાદ આવે છે. ઓકે, હવે મારું બોલવાનું પૂરું થયું.
આજના વ્લોગમાં તું જ બોલીને ખૂબ ખૂબ આભાર. આ વ્લોગ પણ અહીંયા અમે પૂરો કરીએ. અમારી ચેનલને like, share and subscribe કરી દેજો.
like, share and subscribe કરી દેજો.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી કહાની સાથે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.